હાશ મિત્રો, તમને પણ જો બે રાઉન્ડ પછી શ્વાસ ચડી આવે છે કે ગળું સુકાય છે, તો આ વિડીયો તમારી માટે જ છે.
મિત્રો, હમણાં તમે જોયું એમ દોડતી વખતે શ્વાસ ચડી જાય છે, તો પેલી વાત કે મોઢું બંધ નહીં રાખવું, નાક અને મોઢા વડે શ્વાસ લેવાનો, જેથી શરીરને પૂરતો શ્વાસ મળી રહે. પણ મિત્રો, ખાલી શ્વાસ લેવાથી કંઈ નહીં થાય, શરીરને તાકાત પણ જોઈશે ને. જો તમને જલ્દી શ્વાસ ચડી જતો હોય તો આ બે દેશી વસ્તુ ખાવાનું ચાલુ કરી દો. પહેલું, ગોળ અને શેકેલા ચણા. રોજ સાંજે મુઠ્ઠી ભરીને ગોળ ચણા ખાશો એટલે ઘોડા જેટલો સ્ટેમિના આવશે. અને બીજું, સવારે ચાર પાંચ પલાળેલા ખજૂર. આનાથી લોહી વધશે અને ફેફસા મજબૂત થશે. તો કાલથી જ મોઢું ખુલ્લું રાખીને દોડો અને ચણા ગોળ ખાવાનું ચાલુ કરો. આવી જ દેશી ટિપ્સ અને દોડવા માટે, સ્ટેમિના વધારવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીએ આપણે એક આવા જ ઇન્ટરેસ્ટિંગ નવા વિડીયો સાથે. તો જય હિન્દ. સબસ્ક્રાઇબ, લાઈક, કમેન્ટ કરી દેજો. તમને જો કોઈ પ્રોબ્લેમ હોય તો તમે એનો કોમેન્ટ કરી શકો છો અને પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો.